એક વ્રજવાસી સેવા સમયે આવ્યા અને શ્રી ઠાકોરજીના દર્શન કર્યા તો અપરાધ છે કે કેમ? જો આપણો અંગત, પારિવારિક અને પુષ્ટિમાર્ગી વૈષ્ણવ છે, એટલે જેને આપણે આપણો અંગત માની રહ્યા છીએ, સાથે સાથે પુષ્ટિમાર્ગી વૈષ્ણવ પણ હોય, એવો આત્મીય સંબંધ હોય તો અપરાધ નથી. પણ યદિ એવો નથી તો ઠાકોરજીને પંચામૃત સ્નાન કરી અને એનું પ્રાયશ્ચિત કરવું જોઈએ. પંચામૃત સ્નાનથી ઠાકોરજીને પ્રાયશ્ચિત કરવું જોઈએ. પ્રણાલી એવી છે. અત્યારના પ્રવાહ અને મર્યાદાના વહેણમાંથી જીવ પુષ્ટિ મર્યાદા માર્ગ સુધી પહોંચે છે તો તેને આતંકવાદી ન ગણતા શુદ્ધ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ યા આચાર્ય પ્રભુચરણો તેને પુષ્ટિમાર્ગના સિદ્ધાંતની સાચી સમજ આપવી જોઈએ. એ વાત તો સાચી છે, આ જ પ્રયાસ આપણે કરી રહ્યા છીએ. પણ વાત એ છે કે આટલી સમજ આપ્યા પછી પણ જ્યારે કોઈ વ્યક્તિ છે એની પૂંછડી સીધી ન થતી હોય તો આપણે શું કહેવું? જો વાંકીને વાંકી રહેતી હોય તો આતંકવાદી કહેવા સિવાય છૂટકો નથી, કેમ કે માણસ આપરાધિક માનસિકતાનો છે. આટલું આટલું કમિટ કર્યા પછી, 50-50 લોકોના વચ્ચે સિગ્નેચર કર્યા પછી, પુષ્ટિ સિદ્ધાંત ચર્ચા સભાની અંદર હજારો લોકોની મેદની વચ્ચે સિગ્નેચર કર્યા પછી પણ જો ફરી પાછો એનો એ જ રાગ અલાપતો હોય તો પછી શું કહેવું? આ કોઈ સજ્જનની મનોવૃત્તિ નથી. સજ્જન કદી આવું ન કરે. એક માણસના સામે પણ કઈ વચન કહે ને તો એને કોઈ કિંમત હોય. આજે હજારો માણસની સામે આ જે હસ્તાક્ષર હું તમને દેખાડી રહ્યો છું કે જેની ચર્ચા કરી રહ્યો છું, એની 10,000 પ્રતિ 93માં પબ્લિશ થઈ હતી અને ડિસ્ટ્રીબ્યુટ થઈ છે. એના પછી એ પુષ્ટિ સિદ્ધાંત ચર્ચા સભાનો જે સંક્ષિપ્ત અહેવાલ પ્રકટ થયો એની 10,000 પ્રતિ સર્ક્યુલેટ થઈ છે. શબ્દશઃ એ પુષ્ટિ સિદ્ધાંત ચર્ચા સભાનો વિસ્તૃત અહેવાલની 5,000 પ્રતિ સર્ક્યુલેટ થઈ છે. એ જ વસ્તુની આજે આપણે 6,000 પ્રતિ પ્રકાશિત કરી છે. પણ આમાં સહી કરનાર એક વ્યક્તિની સામર્થ્ય નથી કે આને ચેલેન્જ કરી શકે. આ શું પ્રકટ કરે છે? આજે હાથ પગ તોડવાની વાતો ચાલે છે, તે સિવાય શાસ્ત્ર ચર્ચા કે આ સિદ્ધાંતની ચર્ચા કરવાની ત્રેવડ કોઈ માઈના લાલમાં નથી. મૌનમ સ્વીકૃતિ લક્ષણમ એમ કહેવાય છે. ચૂપ છો મતલબ તમે આ વાતને સ્વીકારી રહ્યા છો. આવો, સામે આવો, બોલો, શાસ્ત્ર ચર્ચા કરો, કરો શાસ્ત્રાર્થ, તૈયાર છીએ. છે તાકાત કોઈની અંદર? મહાપ્રભુજીના સામે કોણ ઉભો રહી શકશે? આ વચનો એક એક છૂટશે ને બ્રહ્માસ્ત્ર જેવા ને વાયવાસ્ત્ર જેવા તો ઊભી પૂંછડીએ ભાગશે.
તો એટલી સરળ વાત નથી. અમે 20-22 વર્ષના આ સંગ્રામની અંદર જોડાયેલા છીએ અને પ્રતિક્ષણ આવા વાવાઝોડાને અમે સહન કર્યા છે. એટલે આ વસ્તુથી અમારા ઉપર કોઈ પ્રભાવ નથી પડતો. તો એ વાતને નિશ્ચિત સમજજો કે આટલી સ્પષ્ટતા થઈ ગયા પછી હવે બીજા કોઈ પ્રશ્નને અવકાશ આ સંબંધમાં નથી રહેતો. શુદ્ધ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ ન મળે તો પુષ્ટિ મર્યાદા વૈષ્ણવ સાથે સત્સંગ કરાય. જો મર્યાદા માર્ગની અંદર જવું હોય તો મર્યાદા માર્ગનો સંગ કરાય. જો પુષ્ટિ માર્ગમાં રહેવું હોય તો આપણી પાસે આચાર્ય ચરણના ગ્રંથો, વૈષ્ણવ વાર્તાઓ, શિક્ષાપત્રો, કીર્તનો, અઢળક સાહિત્ય છે. એ ગ્રંથોનો સંગ કરીને આપણે આપણા ભાવને વધારવો જોઈએ. રામદાસજી એ મેળતાનો પ્રસંગ છે, ત્યાં મીરાબાઈના પુરોહિતનો, જ્યારે ત્યાં એમનો સંગ કરવા માટે ગયા ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું કે આ શું, હાથીની સવારી કર્યા પછી ગધેડાની સવારી કરી રહ્યો છે. હાથી ગધેડાનો ત્યાં ઇસ્યુ નથી, પણ વાત એ છે કે જે પરિપાટી કે જે મત માર્ગ કે વિચારના પ્રત્યે તમે તમારી એક વખત પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે, એનાથી ભિન્ન વિચારની અંદર તમે કેમ લપસી પડ્યા? સામેવાળામાં ખોટ નથી, ખોટ તમારામાં છે. તો આ વાતને સાવધાની રાખવી જોઈએ. સ્વધર્મમાં આત્મધર્મ અને શરીર ધર્મ, આ બંને ધર્મ નિભાવવાના હોય છે. આપણે જોયું ગ્રહે સ્થિત્વા સ્વધર્મતઃ, તો ભગવત ધર્મ એ આત્મધર્મ છે અને વર્ણાશ્રમ અને લોક સમાજના ધર્મો છે એ દેહ ધર્મ છે. જ્યાં સુધી દેહનું અનુસંધાન આપણને આત્મા તરીકે છે ત્યાં સુધી દેહ ધર્મને છોડી નથી શકાતા. જે વખતે આત્મધર્મ પ્રબલ થાય અને દેહ ધર્મો આત્મધર્મના આવેશમાં છૂટી જાય તો એનો કોઈ અફસોસ પણ નથી. પણ એ સિદ્ધ દશાની વાત છે, એવું કોઈ સંકલ્પપૂર્વક કરી ન શકે. એક પ્રશ્ન ઉપસ્થિત થયો છે કે શ્રી ગુસાઈજી પ્રભુચરણને જે વિપ્રયોગ થયો તે શ્રીજી બાવાનો હતો, તો પોતાના સેવ્ય સ્વરૂપ શ્રી નવનીત પ્રિયજી ગોકુલમાં બિરાજતા હતા, ત્યાં કેમ ન પધાર્યા? એક બહુ સીધી વાત છે. તમે કોઈ ઘરની અંદર રહેતા હો, તમારા બે દીકરા હોય, એમાં કોઈ એક દીકરા કે પુત્રવધુ સાથે ઝઘડો થાય, તમારી પાસે બીજું કોઈ ઓપ્શન હોય તો તમે ચાલ્યા જાઓ, મજા નથી આવતી. હવે બીજો છોકરો એમ ફરિયાદ કે ભાઈ હું પણ તો હતો, મારું મોઢું જોઈ નથી રહી શકતી મારા ઘરમાં. અરે રહી તો શકતા હતા, પણ જેની સાથે ઝઘડો થયો છે, જેના કારણે વિવાદ થયો છે, એનો વિષાદ એટલો છે કે તારા સાથે રહેવા પછી પણ તારી સાથે મન ખાટું થઈ જવાની તૈયારી છે. તો હવે મારે એ નિર્ણય લેવો પડશે કે બધું સ્વસ્થ થઈ જાય, સુલટી જાય, તે પછી આપણે હળીમળીને સાથે રહીશું. બસ આટલી જ વસ્તુ ત્યાં પણ છે. જે વિપ્રયોગ થયો છે એ વિપ્રયોગ સ્વરૂપ તો એક છે, પણ જે રૂપથી પ્રભુ પ્રકટ થયા છે અને જે જાતની આત્મીયતા પ્રભુએ ત્યાં જતાવી છે, એનો વિપ્રયોગ કંઈક ચિત્તમાં ખેદ પ્રકટ કરી રહ્યો છે. હવે ખિન્ન ચિત્તથી પોતાના જ ઘરની અંદર યદિ ભગવત સેવા કરવામાં આવે તો શ્રી મહાપ્રભુજી તો એમ આજ્ઞા કરે છે, વિક્ષેપાદ અથવા શક્ત્યા પ્રતિબંધાદ અપી ક્વચિત અત્યાગ્રહ પ્રવેશ એવા પરપીડાદિ સંભવે તીર્થ પર્યટનમ શ્રેષ્ઠમ. પ્રભુની સામે ઉદ્વિગ્ન ચિત્તથી રોતા, ક્રોધના આવેશમાં કે હાય હાય કરતા સેવા નહીં કરવી જોઈએ. એટલે જ આપણે ત્યાં સૂતક પિંડું વગેરેમાં ભગવત સેવા વર્જિત મનાઈ છે. તો એક જાતનો આ ઇમોશનલ સેટબેક છે જે શ્રી ગુસાઈજી અનુભવ કરી રહ્યા છે અને એમાંથી બહાર આવી ગયા પછી સ્વસ્થતા આવી રહી છે. તો આંતર ભગવત સેવા કે આંતર ભજન તો ત્યાં પણ ચાલી જ રહ્યું છે એવું મને લાગે છે. હવેલી એ હરિગુરુ વૈષ્ણવનું મિલન સ્થળ છે, આ બાબતમાં આપણે કેમ અરુચિ છે? મને સવાલ એ છે કે આપણા ઘરની અંદર ભગવત સેવા અને ત્યાં પણ હરિગુરુ વૈષ્ણવનું મિલન થઈ શકે છે, એમાં તમને પ્રશ્નકર્તાને કેમ અરુચિ છે? એ ત્યાં પણ સંભવ છે. બેઠકજીનો સેવા પ્રકાર સાર્વજનિક ગણાય? જો સાર્વજનિક ગણાય તો ત્યાં વૈષ્ણવની કૃતિ શી હોઈ શકે? જારી ચરણ સ્પર્શ વગેરે થઈ શકે? જો મહાપ્રભુજીનો ધંધો થતો હોય તો એ ધર્મસ્થાન નથી, એ પાપસ્થાન છે. એવા બેઠકજીમાં જવું એ પાપમાં સહભાગી થવું છે. અમે તો નથી જતા. અમને કદી એવો વિચાર પણ નથી આવતો કે જે બેઠકજીઓમાં કોન્ટ્રાક્ટ ઉફાડવામાં આવે કે જ્યાં ઝારીજીની ન્યોછાવર છે ફિક્સ કરવામાં આવે અને મહાપ્રભુજીનો ધંધો થતો હોય ત્યાં મહાપ્રભુજી બિરાજતા હોય, એમાં જ મને વિશ્વાસ નથી. તમારો ધંધો કરવા માટે કોઈ બેસે તમારી ઈચ્છા વિરુદ્ધ, તમે ત્યાં મિનિટ બેસો એક મિનિટ પણ શક્ય જ નથી. મહાપ્રભુજી ત્યાં શું કામ બિરાજે? મહાપ્રભુજીની કોઈ જગ્યાની કમી છે? તો એવા સ્થાનોમાં જવું પણ પાપ છે, એ પાપને વધારવું છે, એટલે એ કદી નહીં કરવું જોઈએ. મને યાદ છે એક વખત વ્રજનું જ કોઈ એક દુર્ગમ સ્થાન છે, વ્રજયાત્રા સિવાય લોકો એ બેઠકજીમાં જતા નથી હોતા. અમે લોકો ત્યાં જેમ તેમ ચાલુ વરસાદમાં વરસતા પહોંચ્યા ત્યારે બેઠકજીની અંદર એટલી બધી ગીર્દી હતી કે ઘૂસી જ ન શકાય, ન તો આગળ તિબારીમાં કે ન નિજ મંદિરમાં. એટલે અમે એમ વિચાર્યું કે ચલો આપણે ઉપર અગાસીમાં ચાલ્યા જઈએ. ત્યાં ઉપર બીજા એક ભાઈ મારા જેવા હતા, ટહેલતા હતા. અમે કીધું અહીંયા તમે કેમ? એમણે જોરદાર વાત કરી કે જ્યારે વ્રજયાત્રા આવે ને ત્યારે મહાપ્રભુજી નીચે હોતા જ નથી, ઉપર જ હોય છે. આવી વ્રજયાત્રા મહાપ્રભુજી બિસ્તરા પોટલા લઈને અગાસી ઉપર પહોંચી જાય છે. કેમ કે એ વ્રજયાત્રા જયારે આવે છે ત્યારે ઓલો એમનો જે દલાલ હોય ને રસીદ ફાડનારો, એ આખા વર્ષમાં એક દિવસ ત્યાં હાજર હોય પૈસા લેવા માટે. રસીદો ફાડે નાવાની, ચારીની, આની તેની, અને પછી પોટલું ભેગું કરીને રવાનો થઈ જાય. એટલે બાકી બધા દિવસ નીચે બિરાજે છે મહાપ્રભુજી, પણ વ્રજયાત્રા આવે તે દિવસે ઉપર અગાસીમાં હોય. મેં કીધું આ બ્રહ્મજ્ઞાન તે આપ્યું, હવે દરેક વખતે અગાસીમાં જ મહાપ્રભુજીને દંડવત કરીશું, હરગીઝ નીચે નહીં જઈએ.
પ્રેમ અને સ્નેહ વચ્ચેનું અંતર કેટલું? સમાનાર્થી છે. તત પ્રેમ તથા શક્તિ, એ પ્રેમ શબ્દ ત્યાં સ્નેહવાચી છે. હોઈ શકે એનો આપણે અર્થાંતર વિચારી શકીએ, પણ ભક્તિવર્ધિનીના સંદર્ભમાં એ સમાનાર્થી છે. મનની સ્થિતિ ઉપર લઈ જવા માટે કયા પ્રયાસ કરવા જરૂરી છે? ભક્તિવર્ધિનીના સંદર્ભમાં તો આપણે એ બધા ઉપાયો જોઈ ગયા. જો સિદ્ધ અવસ્થા છે તો ત્યાગ અને શ્રવણ કીર્તન, કાચી અવસ્થા છે અને અવ્યાવૃત છીએ તો ગૃહમાં ભગવત સેવા અને સ્મરણ. જો વ્યાવૃત છીએ તે સ્થિતિમાં કેવલ શ્રવણ કીર્તન, સ્મરણ, ભગવદીઓનો સંગ, હરિસ્થાનોનો પર્યટન અને અન્યથા શરણાગતિ. આ મનને ભક્તિ માર્ગની દ્રષ્ટિથી ઉપર લઈ જવાના મહાપ્રભુજીએ કહેલા પ્રકારો છે. ભક્તિમાં આવતા પ્રતિબંધો દૂર કરવા માટે કયા પ્રયાસો ઉપયોગી છે? પ્રતિબંધોના ઘણા બધા પ્રકાર છે. પ્રતિબંધનો નેચર કેવો છે એના ઉપર એનો ઉપાય નિર્ભર કરશે. એટલે પ્રતિબંધો શ્રી મહાપ્રભુજીએ પંચવિધ બતાવ્યા છે: વિક્ષેપ, અશક્તિ, પ્રતિબંધ, અત્યાગ્રહ પ્રવેશ અને પરપીડા. આ પાંચ તો ગણીને બતાવ્યા છે. અને એ જે જે પ્રતિબંધો છે એનું પોસિબલ જે પણ સમાધાન આપણે વિચારી શકીએ એના ઉપાયો પણ શ્રી મહાપ્રભુજીએ બતાવ્યા છે. વિવેક ધૈર્યાશ્રય, અંતઃકરણ પ્રબોધ, નવરત્ન આ બધા ગ્રંથોમાં સેવાફલમાં પણ એનો નિર્દેશ કર્યો છે કે સેવામાં આવતા પ્રતિબંધો એ લૌકિક પણ હોય છે અને પ્રભુ દ્વારા પણ ક્યારેક આવે છે. લૌકિક પ્રતિબંધો છે એનું નિવારણ લૌકિક ચાતુરીથી આપણને કરવું પડશે. એના માટે કોઈ અલૌકિક કે આધ્યાત્મિક ઉપાયો પાસે સુધી જવાની જરૂર નથી, કેમ કે લૌકિક કારણોસર પેદા થયા છે. તો જે જે કારણોથી પ્રતિબંધો પેદા થયા છે એ કારણોને શોધીને એનાથી બચવાનો પ્રયાસ કરશો. એમ ગરમી લાગે તો આપણે પંખો ચાલુ કરી દઈએ, ઠંડી લાગે તો પંખો બંધ કરી દઈએ. આ એક જે પ્રેક્ટિકલ આપણી જે બુદ્ધિ છે એનો ઉપયોગ ત્યાં કરવો જોઈએ. કોઈ પ્રતિબંધો પ્રભુ દ્વારા આવતા હોય તો એનું નિરાકરણ આપણે આપણા પ્રયાસોથી નથી કરી શકતા. એ તો પ્રભુ જ્યારે એ પ્રતિબંધને દૂર કરે ત્યારે જ થાય. દાખલા તરીકે આપણે શ્રી ગુસાઈજીનો જ વિપ્રયોગનો પ્રસંગ જોઈએ તો કૃષ્ણદાસ વગેરે તો એક નિમિત્ત છે, પરંતુ મુખ્ય કારણ તો એમાં પ્રભુની ઈચ્છા છે. એ જ કારણે શ્રી ગુસાઈજીએ એ પ્રભુની ઈચ્છાને શિરોધાર્ય કરી, પણ સમર્થ હોવા છતાં પણ પોતાના તરફથી કોઈ પ્રયાસ નહીં કર્યા. નહીં તો શ્રી ગુસાઈજીનો ટોડરમલ, માનસિંહ, બીરબલ આ બધા તે વખતના એક છત્ર સામ્રાજ્ય જે અકબરનું હતું એના મુખ્ય પદાધિકારીઓ હતા. એ શ્રી ગુસાઈજીનો પડતો બોલ ઝીલવા તૈયાર હતા. કૃષ્ણદાસને ચપટી વગાડી બસડી નાખી હતા તે લોકો. પણ શ્રી ગુસાઈજીએ કહ્યું નહીં, એ વસ્તુ આપણે નથી કરવી, એને શાન ઠેકાણે આવવા દો. પેલો વેલો ટ્રસ્ટી બન્યો છે ને પુષ્ટિ માર્ગનો, તો એની શાન ઠેકાણે આવવા દો. એટલે પછી એ રીતે જ આવી. અને શ્રી ગુસાઈજીએ પણ ખૂબ ઉદારતાથી એને ક્ષમા કરી. કૃષ્ણદાસે પણ નાક ઘસીને પોતાની ભૂલ કબૂલી. અને આપણે જે વલ્લભકુલ ઘરમાં પધારે ત્યારે પરંપરાથી જે પરમ કૃપાલ શ્રી વલ્લભનંદન કરત કૃપા નિજ હાથ દે માથે, એ જે પદ ગાઈએ છીએ એ જ શ્રી ગુસાઈજીના ક્ષમાદાન પછી કૃષ્ણદાસે ગાયું છે. પણ એ પદમાં થોડી કોમેડી છે. વૈષ્ણવો જ્યારે ગાય છે ને ત્યારે એની છેલ્લી તુકમાં આવતા આવતા ગેંગે ફેફે થઈ જાય છે, અને એ જે ગોટાળો કરે છે એનો એવો વિપરીત અર્થ થાય છે કે આપણને ગભરાટ થઈ જાય કે બંધ કરો આ પદે. કોઈ ગાઈને બતાવજો તો છેલ્લી તુક ખાલી, જે જન શરણ આય ગ્રહી સોપત શ્રી ગોવર્ધન નાથ, પછી પરમોદાર ચતુર ચિંતામણી, પછી શું એમની એક જણો બોલો કોઈ, રાખત બહુધારા કે સાથે, રાખત ભવધારા વહ્યો જાત. લોકો બોલે છે રાખત ભવધારા કે સાથે. અરે ભવધારાની સાથે નથી રાખતા, ભવધારામાં વહી જતો અટકાવી રહ્યા છે. આપણી પ્રવાહી આસક્તિ એવી છે, આંધળે બેરું કૂટાય એમ રાખત ભવધારા કે સાથે. અરે માંડ તો બહાર કાઢ્યા, ફરી પાછા ત્યાં જવું છે. તો આવું પ્રલય નહીં કરો, ગભરાટ થઈ જાય. એટલે મને આરતી ઉતરાવતા મને ગભરાટ થાય કે આવી ભાવના જો ગુરુના અંદર કરવામાં આવતી હોય તો આ પદને તિલાંજલિ આપવામાં જ સાર છે.